જય શ્રી કૃષ્ણ. એક સ્ત્રી માટે વ્હાઇટ ડિસ્ચાર્જ કે એક બદદુઆ છે. તમે વિચાર કરીને જો કે તમને કેટલા પ્રકારના વ્હાઇટ ડિસ્ચાર્જ છે. છ પ્રકારના વ્હાઇટ ડિસ્ચાર્જ છે. જેમ એક દીમકનો કીડો, ઉદી જે લાગી જાય લાકડામાં, તો જે તે આખું લાકડું સડી જાય, આખું લાકડું ખાઈ જાય. દીમકનો કીડો આખા લાકડાને ખાઈ જાય. સેમ વે તમને જો વ્હાઇટ ડિસ્ચાર્જ હોય તો તમારું આખું શરીર ખાઈ જાય, આખા તમારા ન્યુટ્રિયન્ટ્સ ખતમ થઈ જાય. ક્રીમ કલરનું ડિસ્ચાર્જ થતું હોય તો તમે સ્વીટ્સ બહુ ખાઓ છો, મતલબ કે તમને યીસ્ટ ઇન્ફેક્શન થઈ ગયું છે, એટલે તમારે મીઠાઈ બંધ કરી નાખવાની છે. No chocolate, no biscuit, no pastries, no ice creams, no sugar at all. જો તમે જેટલી સાકર વધારે ખાશો, તમને એટલું જ creamish white and such a stingy and foul smell આવશે. એટલે ધ્યાન રાખો કે you are not going to eat sweet. Here you have to avoid sweet. અને બીજો મુખ્ય કારણ છે તમારા આ ક્રીમી વ્હાઇટ ડિસ્ચાર્જનો કે તમે ટુ મચ યા બર્થ પિલ્સ તમે બહુ લ્યો છો, યા તો પછી તમે બહુ એન્ટીબાયોટિક્સ લ્યો છો. So stop all the three so that yeast infection એની મેળે જ ક્લિયર થઈ જશે. ફટકડીનું પાણી બનાવજો અને વેજાઇનાને વોશ કરતા રહેજો. એક મહિનાની અંદર તમારું આખું ઇન્ફેક્શન ખતમ થઈ જશે. આપણા શરીરમાં બે ટાઈપ ઓફ બેક્ટેરિયા છે, ગુડ બેક્ટેરિયા, બેડ બેક્ટેરિયા. તો આ બેક્ટેરિયા જો ગુડ બેક્ટેરિયા ઓછા થઈ જાય અને બેડ બેક્ટેરિયા વધી જાય, તો એના લીધે આપણા શરીરમાં ગ્રે કલરથી ગ્રે કલરનું ડિસ્ચાર્જ થતું હોય છે. હવે આને આપણે કેવી રીતે બેલેન્સ કરવાનું છે? તમે ઢોકળા છે, તમારે ઇડલી, ઢોસા, ફર્મેન્ટેડ ફૂડ તમે જ્યારે ખાઓ તો એની અંદર હોય છે પ્રોબાયોટિક. એના લીધે આપણને ગુડ બેક્ટેરિયા બેલેન્સ થઈ જાય તો તમારો આ બેડ બેક્ટેરિયા રિલીઝ થઈ જશે. હવે ત્રીજું છે બ્રાઉન ડિસ્ચાર્જ. જે લોકોને પીરિયડ ઇરેગ્યુલર છે તો એ લોકોને બ્રાઉન ડિસ્ચાર્જ બહુ થાય. તો કેમ કે એ લોકોને ચાલીસ દિવસ પછી તો જૂનું જે સ્ટોક અંદર રહી ગયો એ જ્યારે બહાર નીકળે તો ફર્સ્ટ સ્ટાર્ટિંગમાં તમને ત્રણ દિવસ સુધી જે છે બ્રાઉન કલરનું આવશે ડિસ્ચાર્જ, એના પછી નોર્મલ ડિસ્ચાર્જ ચાલુ થાય. હવે ચોથું જે છે એ યલોઇશ ડિસ્ચાર્જ અને ગ્રીનિશ. જો તમારા સંબંધ રોંગ માણસ સાથે છે, રોંગ રિલેશનશિપ તમે મેન્ટેન કરો છો અને તમે વેજાઇનાને ગંદી રીતે યુઝ કરો છો, યલો એન્ડ તમને ગ્રીનિશ કલરનો ડિસ્ચાર્જ થશે, સાથે ફાઉલ સ્મેલ આવશે, ગંધારા સડેલા અંડાની વાસ આવશે, મરેલી માછલી જેવી વાસ આવશે, ગંદી વાસ આવશે. જો તમારા વેજાઈને તમે તમે નીટ ના રાખો, it is a sign of sexual transmitted infection. હવે જે છે રેડ અને પિંક કલરનું ડિસ્ચાર્જ. રેડ અને પિંક કલરનું ડિસ્ચાર્જ ક્યારે થાય તમને? જ્યારે તમને પ્રેગ્નન્સી આવી હોય યા તમારું મિસકેરેજ થઈ ગયું હોય યા પછી પ્રી કેન્સરિયસ કન્ડિશન હોય, ત્યારે જ એને તમને રેડ અને પિંક કલરનો સ્પોટ દેખાઈને આવે. અને લાસ્ટ વન છે ટ્રાન્સપરન્ટ જેલી જેમ નીકળશે, કન્ટિન્યુ ટ્રાન્સપરન્ટ જેલી જેલી. તમારું શું કામ નીકળે છે આ વ્હાઇટ ટ્રાન્સપરન્ટ? આખા હાડકામાંથી તમારું કેલ્શિયમ વોશ આઉટ જ્યારે થઈ જાય ત્યારે ટ્રાન્સપરન્ટ એલોવેરા જેલ કેવું દેખાય એવા ટાઈપનું જેલી જેલી થઈને નીકળતું જશે, જેના લીધે તમારા હાડકા બહુ દુખશે, પગ બહુ દુખશે, કટિંગ નાઇફ જેવું પેઇન આવે, કોઈ કાપી નાખતું હોય આપણને એટલું પેઇન આવે એના લીધે. હવે આ રીઝન છે કે તમે રોંગ વોશરૂમ્સ યુઝ કરો છો યા તો તમે પરફ્યુમ અને ડિઓડરન્ટ્સ બહુ યુઝ કરો છો, સ્ટ્રોંગ સ્મેલ્સ એની છે, યા રોંગ સાબુ યુઝ કરો છો તમે સ્ટ્રોંગ સ્મેલવાળા, યા પછી તમે આઈસ્ક્રીમ્સ ને ચોકલેટ્સ બધું બહુ ટુ મચ ઓફ સ્વીટ ખાઓ છો, કોલ્ડ ડ્રિંક્સ તમે ખૂબ પીઓ છો, યા તમે ફ્રાઈડ ફૂડ બહુ વધારે ખાઓ છો. આ બધી વસ્તુને કટ ડાઉન કરો અને વોશરૂમ સારા વાપરો અને ફટકડીનું પાણી તમારે વેજેનાને ધોવા માટે ઓલ્ટરનેટ ડેઝ યા તો ડેઈલી તમે વોશ કરો. જય શ્રી કૃષ્ણ.